રસ્તા અંગે એક બાબત બહુ અગત્યની છે, એ બધાએ સમજી લેવી જોઈએ. કોઈ પણ જાહેર માર્ગ હોય, એટલે ગાડા માર્ગની જ વાત છે, ડામર હોય તો વાત ભૂલી જ જાઓ, બધાનો અધિકાર છે. પણ ગાડા માર્ગ જાહેર માર્ગ ટીપણમાં દોરાયેલા હોય અથવા તો એક ગામથી બીજા ગામ જવાના ગાડા માર્ગ હોય, એટલે કે કાચા રસ્તાઓ હોય, આ કોઈનાથી રોકી શકાય નહીં, સાર્વજનિક કહેવાય. ગમે એ ગામવાળા વાપરી શકે, એ ગામના આ ગામના જમીનવાળાને ઓલા ગામની ખેતીમાં જવું હોય તો વાપરી શકે, કારણ કે જાહેર માર્ગ છે એટલે. પણ પેટા માર્ગ હોય એ જેને રિલેટેડ સર્વે નંબર હોય, લાગુ પડતો એ જ વ્યક્તિ વાપરી શકે. પાછળ વાળો એને શોર્ટ થાય છે માટે નવે રસ્તેથી માપી છે વાપરે એવું એના અધિકારમાં આવે નહીં. ત્રીજી વસ્તુ કે આ બહુ અગત્યની વસ્તુ કહું છું, માણસોને ખબર નથી, ખોટી જગ્યાએ જાય, પરિણામે કેસ નીકળી જાય છે. જાહેર માર્ગ ખુલ્લા કરાવવાના હોય તો મામલતદારને ફરિયાદ નથી કરવાની, આવી ફરિયાદ TDO ને કરવાની છે, અપીલ પ્રાંતને કરવાની છે. આવી ફરિયાદ કોને કરવાની છે? TDO ને. એની નકલ પ્રાંતને નથી મોકલવાની, એની નકલ DDO ને મોકલવાની છે. એ ખુલ્લા કરાવવાનો અધિકાર પણ મામલતદારને નથી. એ ખુલ્લા કરવાનો અંદર TDO જે છે PWD ને હારે રાખીને કરશે. એની ફરિયાદ તમે પ્રાંતને કરી શકો, એમાં અમલવારી ન થાય. પ્રાંત SDM છે ને, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ છે, તો ફરિયાદ તમે ત્યાં કરી શકો. બાકી પ્રક્રિયા અહીં કરવાની થાય, એ મામકોર્ટમાં નથી કરવાની. તમારો પેટા માર્ગ રોકેલો છે તો ફરિયાદ કોને કરવાની છે? મામકોર્ટને કરવાની છે. ઘણાને ખબર નથી પડતી. છેલ્લે ઓલો જાણકાર હોય ને મારા જેવો કે સાહેબ આ તમારા અધિકાર ક્ષેત્રમાં નથી આવતું, ઓલો હુકમ કરવા જતો હોય એટલે કાઢી નાખવું પડે.